નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં વિકલાંગ વ્યક્તિઓને આત્મનિર્ભર બનવાની દિશામાં એક સરાહનીય પહેલ કરવામાં આવી છે. અમદાવાદ સ્થિત અંધજન મંડળ દ્વારા 109 વિકલાંગ વ્યક્તિઓને સ્વરોજગાર માટે જરૂરી સાધનોનું વિતરણ કરવામાં આવ્યું છે. અંધજન મંડળ અમદાવાદ છેલ્લા 75 વર્ષથી વિકલાંગના ક્ષેત્રે કાર્ય કરતી દક્ષિણ એશિયાની અગ્રણી સંસ્થા છે. સંસ્થાના માર્ગદર્શન હેઠળ છેલ્લા 3 વર્ષથી નર્મદા જિલ્લાના ડેડિયાપાડા અને સાગબારા તાલુકામાં વિકલાંગ વ્યક્તિઓના સશક્તિકરણ માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાના ભાગરૂપે તારીખ 10 જાન્યુઆરી 2026ના રોજ સાગબારા તાલુકાની પ્રાથમિક શાળામાં યોજાયેલા કાર્યક્રમમાં 109 જેટલા વિવિધ પ્રકારની વિકલાંગતા ધરાવતા લાભાર્થીઓને સિલાઈ મશીન, હાથલારી, ખેતીના સાધનો, રસોઈ સાધનો, ડેરી કીટ, સાયકલ રિપેરિંગ તથા વેલ્ડિંગ કીટ જેવી સ્વરોજગાર સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ નવીન ફ્લોરા ઇન્ટરનેશનલના સીએસઆર ફંડ હેઠળ યોજાયો હતો. સંસ્થાએ નર્મદા જિલ્લાના વિકલાંગ વ્યક્તિઓને આત્મસન્માન સાથે સ્વાવલંબી જીવન જીવવામાં સહાય કરવાનો ઉદ્દેશ વ્યક્ત કર્યો હતો.
આજ રોજ તારીખ 10 જાન્યુઆરી 2026ના રોજ અંધજન મંડળ દ્વારા સાગબારા તથા ડેડિયાપાડા તાલુકામાં 109 જેટલા વિકલાંગ વ્યક્તિઓને વિવિધ પ્રકારના સ્વરોજગારના સાધનો આજે આપવામાં આવી રહ્યા છે. આ સાધનો અમે નવીન ફ્લોરાઇન ઇન્ટરનેશનલ કંપનીની સીએસઆરના ફંડ દ્વારા વિકલાંગ વ્યક્તિઓને આત્મનિર્ભર બનવા અથવા સન્માનભેર જીવન જીવી શકે તે માટે અર્પણ કરાઈ રહ્યા છે. વિકલાંગ વ્યક્તિઓને વિવિધ પ્રકારના સ્વરોજગારના સાધનો જેવા કે હેન્ડકાર્ટ, સિલાઈ મશીન અને એગ્રીકલ્ચર કીટ એવા વિવિધ પ્રકારના સાધનો આપી તેમને આજીવિકા માટે પગભર કરવામાં આવી રહ્યા છે.
નીતિન વસાવે, Drashtikon News, તાપી.